એના પછી સાડા પાંચ વાગ્યા હું જાગ્યો તો બધાને મેં ખાવાના બનાવવા માટે બધાને ઊભા કર્યા કે હાલો ભાઈ હવે આપણે ખાવાનું બનાવીએ એના પછી મેં મારી છોકરીને પૂછા કરી કે ઇન્દ્રા ક્યાં કે એ બાથરૂમ હોય એના પછી અમે કમાડ ખોલ્યું તો અહીંયા બોરમતી અવાજ આવ્યો કે મને બચાવો બચાવો અત્યારે બહુ સારી પરિસ્થિતિ છે બધા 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 ટીમ છે બધી આપણી બધી ટીમ છે આપણને જાણ થઈ કે યુવતી બોરવેલમાં પડી છે એટલે અત્યારે આપણે એને જે સૌથી ઇમ્પોર્ટન્ટ ઓક્સિજન છે એ અને કેમેરો બંને કે કઈ સ્થિતિમાં છે એ બંનેની એક સાથે આપણે રહી કે જેથી ઓક્સિજન બી પહોંચે અને એની સ્થિતિ જાણી શકાય કે યુવતીની સ્થિતિ અત્યારે શું છે

આ લોકોએ જાણ કરી અને એના પછી અત્યારે આપણે કેમેરો ને બધું નાખીએ છીએ સવારે જોવાની ટ્રાય કરી પણ ધુમ્મસ બહુ હતું એટલે કેમેરામાં વ્યવસ્થિત ક્લિયર રિઝલ્ટ નહોતું ફરીથી અત્યારે આપણે ટ્રાય કરીએ છીએ ઓક્સિજન સાથે સર ખાસ કરીને જે રીતે યુપી અત્યારે ચારસો નેવું ફૂટ નીચે જે વિડીયો દ્રશ્યોમાં આવ્યા છે સામે ત્યારબાદ રેસ્ક્યુ ઓપરેશન શું અત્યારે કાર્ય સી જે બાળકી છે અંદાજે અઢાર વર્ષની મહિલા છે અને અત્યારે કેમેરા અને ઓક્સિજન એ અંદર પહોંચાડી દેવામાં આવ્યા છે સતત પુષ્કળ માત્રામાં ઓક્સિજન અંદર આપવામાં આવી રહ્યું છે સાથે સાથે જે અમારો ઇમરજન્સી રેસ્ક્યુ સેન્ટર છે એની ટીમ ભુજ નગરપાલિકાની ફાયર ટીમ બીએસએફની રેસ્ક્યુ ટીમ ઓક્સિજન અને ઇક્વિપમેન્ટ સાથે અહીંયા હાજર છે પ્રયત્ન કરવામાં આવી રહ્યું છે અત્યારે વિઝ્યુઅલ્સ મળ્યા છે બાળકી અંદર દેખાય છે અંદાજે પાંચસો ફૂટ ઉપર તો એ પ્રયત્ન અત્યારે ચાલુ છે અને એનડીઆરએફની ટીમ પણ ગાંધીનગરથી રસ્તામાં છે તો પ્રયત્ન અત્યારે કરીએ છીએ ખાસ આપે જે રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાયેલા અધિકારીઓ સાથે અત્યારે ચર્ચા કરી છે સૂચનો આપ્યા છે બાબતે શું મારું કે સૂચનો કંઈ નહીં બસ બધા સાથે ચર્ચા આ જ થઈ છે કે હ્યુમન લાઈફ પ્રાઈમરી વેલ્યુ ની છે અને બહુ કાળજીપૂર્વક બહુ વ્યવસ્થિત રીતે આ ઓપરેશન પાર પાડવામાં આવે જેથી કોઈ જગ્યા જે બાળકી છે એનું જીવન જોખમાય નહીં એટલી ચર્ચા કરવામાં આવી બીજું જે ઓફિસર્સ છે એ સંકલનમાં કામ કરે અને વ્યવસ્થિત સિચ્યુએશનને સમજીને આગળ વધે એ બાબતે ચર્ચા કરવામાં આવે છે હાલ અત્યારે હું કઈ કહી ના શકું એ અત્યારે કામગીરી ચાલુ છે ત્યારે અપડેટ મળશે